મોણ પરથી.
બરાબર બરાબર. હું તમને તકલીફ બધી મળી?
આ પગની ને હાથની.
આમ હાથ ઉસાત નતા થતા?
નહીં.
હવે કરો તો ઉસાત.
તો થાય.
રેડી થઈ ગયું ને?
હા.
દુખાવો બધો બેન?
હા.
હાવ રેડી?
હા, નકર આ પલોટી નથી વળતી.
એટલે તો
અને આ ભેગા નહોતા થતા, જાય વાહિની નસ જાય તૂટી જાય.
અત્યારે કાંઈ તકલીફ હાવ રેડી મળી?
નહીં. હાવ રેડી.
વાહ ભાઈ વાહ. તો મળી જવો, મેં તમારી પાસે કાંઈ લીધું?
નહીં.
પછી તમને કાંઈ દાણા કે ભભૂતિ કે દોરો કાંઈ આપ્યો મેં?
નહીં.
હાવ તમને એમને રેડી કરી દીધું ને મારા માતાજી?
હા.
તો હું મારી જો કાંઈ કાંઈ કોઈનું કરતો નથી.
હા.
જે કરે છે એ મારી માતાજી સારું કરે છે. તમને મારી માતાજી પર શ્રદ્ધા છે, તમને સારું થઈ ગયું.
હા.
નકર તમારો હાથ નતો હાલતો, આમ ઊંચા નહોતા થતા. એને બદલે કેટલા ઊંચા થાય મારી, જોવો તો ખરા.
જો ને થયા, નકર હાથે ઊંચો કરવો પડતો.
આ તો રેડી રેડી બે હાથ મારી ઊંચા થાય. રેડી રેડી મારી.